હાલોલ નજીક આવેલ પાવાગઢ ડુંગર વિસ્તારમાં ગીધની વસ્તી 15 જ રહી છે. તેની વસ્તીનો વધારો થાય અને આવા પક્ષીઓ જળવાઈ રહે તે માટેના પ્રયાસો હાલોલ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવનાર છે. કારણ કે ગીધ પ્રકૃતિની સફાઈ કામદાર તરીકે ઓળખાય છે, જેને લઈ હાલોલના ઘનકચરા સાઇટ પર ગીધ માટે 15 લાખના ખર્ચે 20 મીટર ઊંચું ઓપન રેસ્ટોરન્ટ ટાવર ઊભું કરવામાં આવનાર છે, જેમાં તેને પાણી તેમજ ખોરાકની વ્યવસ્થા હાલોલ નગરપાલિકા દ્વારા કરવામાં આવનાર છે. જેને લઈ સમગ્ર ભારતમાં આવી કામગીરી બાબતે હાલોલ નગરપાલિકા પ્રથમ હશે. આ પ્રોજેક્ટનું પ્લાન્ટ અને તેમજ એસ્ટિમેટ તૈયાર કરવામાં આવી રહ્યો છે અને તે સ્વર્ણિમ મુખ્યમંત્રી યોજનામાંથી કરવામાં આવનાર હોવાનું હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે પ્રકૃતિના ક્ષેત્રે પણ આપણી એટલી જ જવાબદારી અને ફરજ બને છે. તો પાવાગઢના ડુંગરો ઉપર ગીધની વસ્તી માત્ર 15 જ રહેવા પામી છે અને ગીધ એ પ્રકૃતિના સફાઈ કામદાર તરીકે ઓળખાય છે. બીજી એક સમસ્યા આપણે એ હોય છે કે જે શહેરમાં ચાલતા મીટ શોપ અને એનો જે કચરો હોય છે એના નિકાલની બહુ મોટી સમસ્યા હોય છે. તો જાંબુડી જે આપણો સર્વે નંબર 526 છે ત્યાં આપણે ગીધ માટે ઓપન રેસ્ટોરન્ટ બનાવીએ છીએ, એટલે મોટો ટાવર ઊભો કરી અને ચેન પુલી અને એની સાથે એના પાણી અને ખોરાકની વ્યવસ્થા થાય, એટલે ગીધ સંવર્ધનનું પણ કાર્ય થશે. અને આ પ્રકારની જે પ્રવૃત્તિ છે એ સમગ્ર ભારતમાં કરનારી આ એકમાત્ર હાલોલ નગરપાલિકા હશે. એટલે આ કામ પણ આપ સૌને જણાવતા હાલોલ નગરપાલિકા આનંદની લાગણી અનુભવે છે.
આ કેટલા ખર્ચે તૈયાર છે અને ક્યાર સુધીમાં તૈયાર છે?
એનું પ્લાન એસ્ટિમેટ બનાવવાની પ્રક્રિયા ચાલુ છે, પણ આ અમે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજનામાંથી આ બનાવીશું, એટલે જેથી કરીને એક ઇનોવેટિવ એટલે નવીન કાર્ય માટે ગ્રાન્ટ વપરાય એવું નગરપાલિકાનું આયોજન છે.